આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બનાસ બેંકમાં મોબાઈલ નંબર લિંક કઈ રીતના કરાવવો. હા મિત્રો, તમારે બનાસ બેંકમાંથી મેસેજ નથી આવતો અને તમારો મોબાઈલ નંબર લિંક નથી અથવા તમે નવો નંબર લિંક કરાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. મિત્રો, જ્યારે તમારા મોબાઈલમાં બનાસ બેંકનો એસએમએસ નથી આવતો હતો ત્યારે તમે બેંકમાં જાવશો ને જાણ કરો છો. બેંકમાં તમે જાણ કરશો ત્યારે તમને આવું ફોર્મ આપવામાં આવશે. આ ફોર્મ ભરીને તમે તે આપશો ત્યારબાદ તમારા મોબાઈલમાં એસએમએસની સુવિધા ચાલુ થઈ જશે, એટલે કે તમારો મોબાઈલ નંબર લિંક થઈ જશે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. આ ફોર્મની અંદર સૌપ્રથમ તમારે અહીંયા શાખા લખી દેવાની છે. શાખા લખ્યા બાદ નીચે લખેલ છે અરજી તારીખ. જે દિવસે તમે બેંકમાં ગયા હો એ દિવસની તારીખ તમારે અહીંયા લખી દેવાની છે. તારીખ લખ્યા પછી નીચે લખેલ છે પૂરું નામ અંગ્રેજીમાં લખવું. જુઓ મિત્રો, તમારું પૂરું નામ અંગ્રેજીમાં લખતા તમને નથી આવડતું તો તમે તમારા આધાર કાર્ડની મદદથી પૂરું નામ લખી શકો છો. હા મિત્રો, આધાર કાર્ડની અંદર અંગ્રેજીમાં તમારું પૂરું નામ લખેલું હશે, તમારું અટક અને તમારા પિતાનું નામ. તો મિત્રો, આધાર કાર્ડની મદદથી તમારે અહીંયા તમારું પૂરું નામ લખી દેવાનું છે. પૂરું નામ લખ્યા પછી નીચે લખેલ છે ખાતા નંબર. તો મિત્રો, પાસબુકમાં જોઈને અહીંયા તમારે ખાતા નંબર લખી દેવાનો છે. ખાતા નંબર લખ્યા પછી તમારે થોડા નીચે આવવાનું છે. નીચે આવ્યા પછી તમારે અહીંયા એસએમએસ એલર્ટ અહીંયા રાઈટ કરી દેવાનું છે. ત્યાં રાઈટ કર્યા પછી નીચે લખેલ છે એસએમએસ એલર્ટ નંબર અપડેટ કરવા વિનંતી. મોબાઈલ નંબરમાં તમે મેસેજ ચાલુ કરાવવા માંગો છો એ મોબાઈલ નંબર તમારે અહીંયા લખી દેવાનો છે. મોબાઈલ નંબર લખ્યા પછી નીચે જવાનું છે, અહીંયા ખાતા નંબર, અહીંયા અરજી તારીખ. ત્યારબાદ તમારે આ ફોર્મને પલટાવવાનું છે. પલટાયા પછી અહીંયા તમારે એક સાઇન કરી દેવાની છે. સાઇન કર્યા પછી તારીખ અને અહીંયા સ્થળ. આટલું કર્યા પછી નીચે લખેલ છે શાખાનું નામ, તો તમારી શાખાનું નામ લખવાનું છે. ત્યારબાદ શાખાનો કોડ, તમને ખબર ના હોય કોડ તો ખાલી જગ્યા રાખવાની છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.